આ વર્ષે બનાસકાંઠા જિલ્લામાં ચોમાસું સારું રહ્યું છે, પરંતુ આટલા સારા વરસાદ વચ્ચે પણ બનાસકાંઠા જિલ્લાના મુખ્ય જળાશય દાંતીવાડામાં જોઈએ તેવી પાણીની આવક નોંધાઈ નથી. ચોમાસું પૂરું થવા આવ્યું હોવા છતાં દાંતીવાડા ડેમ હજુ અડધો પણ ભરાયો નથી, જ્યારે સીપુ ડેમમાં માત્ર બાર પોઈન્ટ સત્તર જેટલો પાણીનો જથ્થો એકત્રિત થયો છે. મુક્તેશ્વર ડેમની વાત કરવામાં આવે તો મુક્તેશ્વર ડેમમાં આ વર્ષે દાંતા સહિતના પર્વતીય વિસ્તારમાં થયેલા વ્યાપક વરસાદને પાણી ડેમ અત્યાર સુધીમાં લગભગ એક્યાસી પોઈન્ટ પિસ્તાળીસ ટકા જેટલો ભરાઈ ગયો છે. આજે સાંજે પાંચ વાગે અને જિલ્લાના આ ત્રણેય જળાશયોની સ્થિતિ જાણી ત્યારે દાંતીવાડા ડેમમાં સાતસો સિત્તોતેર ક્યુસેક પાણીની આવક નોંધાઈ હતી અને ડેમની સપાટી પાંચસો ચુમ્મોતેર પોઈન્ટ સડસઠ ફૂટ રહી હતી, જ્યારે મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક એકસો ઓગણત્રીસ ક્યુસેક નોંધાઈ હતી અને ડેમની સપાટી છસો સત્તાવન પોઈન્ટ એકાવન ફૂટ સુધી પહોંચી છે. તો આ તરફ સીપુ જળાશયમાં પાણીની કોઈ જ આવક નોંધાઈ નથી અને સીપુ ડેમની સપાટી સાંજે પાંચ વાગે પાંચસો એંસી પોઈન્ટ સિત્તોતેર ફૂટ નોંધાઈ છે.